જળ અને ભૂમિની આંતરરાષ્ટ્રીય સરહદ ધરાવતા દેશના છેવાડે આવેલા કચ્છ જિલ્લાના દરિયાઈ કાંઠા વિસ્તારમાંથી માદક પદાર્થ મળી આવવાનો સિલસિલો સતત ચાલુ છે. એક બાદ એક એમ સપ્તાહ દરમિયાન બહુમૂલ્ય કિંમત ધરાવતા ચરસના પેકેટ મળી રહ્યા છે. ત્યારે ગઈકાલે સાંજે અબડાસા તાલુકાના જખૌ બંદરથી 5 કિલોમીટર દૂર દરિયાકાંઠેથી બોર્ડર સિક્યોરિટી ફોર્સના જવાનોને પેટ્રોલિંગ દરમિયાન વધુ 10 પેકેટ ચરસના મળી આવ્યા હતા. બિનવારસી હાલતમાં મળેલા પેકેટોને હસ્તગત કરી આગળની કાર્યવાહી માટે જખૌ મરીન પોલીસના હવાલે કરવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ, વર્ષના જૂન જુલાઈ માસની દરિયામાં ભરતીનું પ્રમાણ વિશેષ રહેતું હોવાથી માછીમારી માટે ઓફ સિઝન હોય છે. ત્યારે અસામાન્ય ઉછળતા સમુદ્રી મોજાઓમાં દરિયામાં ઠાલવી દેવામાં આવતા માદક પદાર્થના પેકેટ ગુજરાતના દરિયાકાંઠે તણાઈ આવતા હોય છે, જે વાતની આ પહેલાં બીએસએફ દ્વારા પુષ્ટિ પણ કરવામાં આવી ચૂકી છે. આ પહેલાં કચ્છના દરિયા કિનારેથી ગત શનિવારે બિનવારસુ ડ્રગ્સના પેકેટ મળ્યા હતા, જે બાદ છઠ્ઠા દિવસે જખૌ મરીન પોલીસને ખિદરત ટાપુ પરથી 10 પેકેટ મળી આવ્યા હતા. તો ગત શનિવારે બીએસએફની ટીમને રોડાસર ક્રીક વિસ્તારમાંથી બિનવારસુ બે પેકેટ મળી આવ્યા હતા. તે પછી રવિવારે કોઠારા પોલીસને ગડુલી પિંગલેશ્વર દરિયા કિનારેથી રૂપિયા 5 કરોડ 34 લાખની કિંમતના 10 પેકેટ ચરસના મળી આવ્યા હતા. જ્યારે મંગળવારે સિંધોડી વિસ્તારમાંથી જખૌ મરીન પોલીસે 4 કરોડ 80 લાખની કિંમતના નવ પેકેટ કબજે કર્યા હતા. ગુરુવારે પેટ્રોલિંગમાં રહેલ જખૌ મરીન પોલીસને વધુ 10 બિનવારસુ ચરસના પેકેટ મળી આવ્યા હતા. હવે ગઈકાલે શુક્રવારે વધુ બીજા 10 પેકેટ મળી આવ્યા છે.